બ્લોગમાં દેખાવ છું. તો જો સવારમાં દૂધ લઈ આવી છું, ફ્રીઝમાં રાખી દીધું છે અને પાછું ચા મૂકી છે, તો આદું ગોઈતું છે અને કંઈક બીજું ગોતું જ પણ યાદ નથી આવતું. તમારી યારે આવું થાય જ ને? તો ચલો, કામ તો થઈ ગયું છે બધુંય. તો જુઓ, આ સવારના નાસ્તામાં પરોઠા છે, બેયના ચીઝ પરોઠા, ચેસા અને એન્જલ માટે. અને બસ, આપણે ભલે લઘર વઘર ગમે એમ ફરતા હોઈએ, પણ છોકરાઓને સ્કૂલે જવા અપ અપ ટુ ડેટ તૈયાર કરવાના. તો જો એ જ કામ ચાલે છે. અને જો અહીંયા અમારા ઘરનો રાવણ ક્રિશાંગ સૂતો છે અને નસીબદાર તો તમે જુઓ, ઘોડિયું તો ચાલુ જ જોઈએ. અને બસ એ બધું પતાવીને પછી હું મારું માથાના દુખાવા જેવું કામ એટલે બોટલો ધોઉં છું. અને હવે જો આજે છે ને અમે અગાસીમાં સોલાર પેનલ ધોઈએ છીએ, તો હાલો તમને હું બતાવું. જો આ બધું સેટઅપ કરેલું છે, સત્તર હાંધા કર્યા છે, સત્તર હાંધા. કેટલા? સત્તર હાંધા કરી અને અમે નળી ચાલુ કરી છે, મોટર ચાલુ કરી છે. આ અને અગાસી તો જુઓ તમે, ધૂળ ધાણી છે. તો જુઓ અહીંયા રેડી છે બધું સેટઅપ અને હવે થોડી જ વારમાં અમારો સોલાર ધોવાનો કાર્યક્રમ શરૂ થશે. તો જો થઈ ગયો છે. હું બાજુવાળાની અગાસી ઉપર છું શૂટ લેવા માટે અને અમે સોલાર પેનલો ધોઈએ છીએ. તો અમારા સાહેબ સોલાર ધોવે છે. જુઓ મસ્ત કેટલી ગંદી હતી, આમ જુઓ તો ખરા. હવે આમાં પ્રોડક્શન થાય કેમ? આટલી ગંદી સોલાર પેનલ હતી તો એ ધોઈએ છીએ. તો જો આ સોલાર ધોઈએ છીએ અમે આજે. તો અમારું ખરા બપોરે ફૂલ તડકામાં સોલાર પેનલ ધોવાનું કામ ચાલુ છે. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.